ચાલો શરૂ કરીએ આ ખાસ ચર્ચા. આજે આપણે કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને લગતા ચાર બહુ જ મોટા નાણાકીય અપડેટ્સની વાત કરવાના છીએ. જોવાનું એ છે કે જે આશાઓ રાખવામાં આવી રહી છે અને જે વાસ્તવિકતા છે એમાં કેટલો ફેર છે.
ઓકે, તો સૌથી પહેલા વાત કરીએ એ મુદ્દાની જે હાલમાં ખૂબ જ ચર્ચામાં છે અને એ છે પેન્શન કમ્યુટેશન. હવે કમ્યુટેશન એટલે શું? એ એકદમ સાદી ભાષામાં કહીએ તો પેન્શનનો અમુક હિસ્સો એકસાથે લઈ લેવાની સુવિધા. અને હમણાં આ જ વિષય પર એક મેસેજ જોરદાર વાયરલ થઈ રહ્યો છે.
સોશિયલ મીડિયા પર, વોટ્સએપ પર એક મેસેજ છે ને, બસ આગની જેમ ફેલાઈ રહ્યો છે. એમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે સુપ્રીમ કોર્ટે પેન્શન કમ્યુટેશનની રિકવરીનો સમયગાળો જે પંદર વર્ષનો હતો એ ઘટાડીને માત્ર દસ વર્ષ અને આઠ મહિનાનો કરી દીધો છે. અરે વાહ, આ સાંભળીને તો કોઈ પણ પેન્શનર ખુશ થઈ જાય, સાચું ને?
પણ અહીંયા જ સૌથી મોટો સવાલ ઊભો થાય છે. શું આ ખબર ખરેખર સાચી છે કે પછી આ માત્ર એક અફવા છે જેણે બધાને ખોટી આશા બંધાવી દીધી છે?
તો ચાલો હવે હકીકત શું છે એ જોઈએ. જુઓ, આ વાયરલ મેસેજમાં કોઈ જ સચ્ચાઈ નથી, તદ્દન ખોટો છે. પહેલી વાત તો એ કે આ કેસ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો જ નથી, એ તો હજી દિલ્હી હાઈકોર્ટમાં જ પેન્ડિંગ છે. અને બીજી વાત, જે ગેઝેટનો ફોટો ફેરવવામાં આવી રહ્યો છે ને, એ તો એનપીએસના નિયમો માટે છે, એને કમ્યુટેશન સાથે દૂર દૂર સુધી કોઈ લેવા દેવા નથી. એટલે ટૂંકમાં કહીએ તો સમયગાળો ઘટાડવાનો કોઈ જ નિર્ણય લેવાયો નથી.
સારું, તો કમ્યુટેશનની અફવા પરથી આગળ વધીએ. હવે વાત કરીએ બીજા એક ખૂબ જ મોટા અને મહત્વના મુદ્દાની, જે લાખો કર્મચારીઓના ભવિષ્ય સાથે સીધો જોડાયેલો છે. જી હા, વાત છે આઠમા પગાર પંચની.
હમણાં સંસદનું શિયાળુ સત્ર ચાલ્યું, એમાં સરકારને પૂછવામાં આવ્યું કે ભાઈ, આઠમા પગાર પંચનું શું? પણ સરકારે કોઈ સીધો જવાબ જ ના આપ્યો. કોઈ તારીખ નહીં, કોઈ વચન નહીં, કશું જ નહીં. અને આના લીધે શું થયું? લગભગ સવા કરોડ જેટલા પરિવારો અત્યારે ચિંતામાં છે કે ભવિષ્યમાં પગાર વધારાનું શું થશે.
હવે જ્યારે સરકાર તરફથી આવો ગોળ ગોળ જવાબ મળે તો પરિણામ શું આવે? કર્મચારી સંગઠનો હવે રસ્તા પર ઉતરવાની તૈયારીમાં છે. વિરોધ પ્રદર્શનોનું આયોજન થઈ રહ્યું છે. એમના બેનરો જુઓ, એમાં એમની નિરાશા, એમનો ગુસ્સો અને એમની અધીરાઈ સાફ દેખાય છે. સરકારની ચૂપકીદી સામે આ એમનો પડકાર છે.
ચાલો હવે ત્રીજા મુદ્દા પર આવીએ. આ એક ઓફિશિયલ એટલે કે સત્તાવાર સ્પષ્ટતા છે અને નિવૃત્તિના લાભો પર સીધી અસર કરે છે. ખાસ કરીને જ્યારે પેમેન્ટ મળવામાં મોડું થાય ત્યારે શું થાય એના વિશે છે. આ જાણવું ખરેખર ખૂબ જ જરૂરી છે.
તો પહેલાં એ સમજીએ કે આખો મામલો છે શું. જુઓ, ઘણીવાર એવું બને છે કે કોઈ કર્મચારી રિટાયર થાય પણ એમને ગ્રેચ્યુઇટી કે કમ્યુટેશનના પૈસા તરત નથી મળતા. ક્યારેક તો મહિનાઓ નીકળી જાય છે. હવે સ્વાભાવિક છે કે કોઈ પણ એવું જ વિચારે કે જો પૈસા મોડા મળે તો એના પર વ્યાજ તો મળવું જ જોઈએ વળતર તરીકે.
પણ અહીંયા જ વાત બદલાઈ જાય છે. સરકારે હમણાં જ એક પરિપત્ર બહાર પાડીને એકદમ ચોખ્ખું કહી દીધું છે કે ભલે કમ્યુટેશનના પૈસા મળવામાં ગમે તેટલું મોડું થાય, એના પર એક પણ રૂપિયો વ્યાજ નહીં મળે. જી હા, તમે સાચું સાંભળ્યું. અને આ ખબર ઘણા લોકો માટે એક મોટા ઝટકા સમાન છે. તો સવાલ એ છે કે સરકાર આવું કેમ કહી રહી છે? એમની દલીલ શું છે? સરકારનો તર્ક એવો છે કે જે સમયગાળા દરમિયાન પૈસા નથી મળ્યા ત્યાં સુધી પેન્શનરને એમનું આખું પેન્શન તો મળતું જ રહે છે, એટલે એમને કોઈ નાણાકીય નુકસાન નથી થતું. પણ વિચારવા જેવી વાત એ છે કે શું આ દલીલ બરાબર છે? જે પૈસા સમયસર મળવા જોઈએ એ મોડા મળે તો એ નુકસાન નથી? તો જુઓ, એક બાજુ અફવાઓ છે, બીજી બાજુ અનિશ્ચિતતા છે. આ બધાની વચ્ચે હવે બધાની નજર ટકેલી છે ભવિષ્ય પર, એટલે કે આવનારા કેન્દ્રીય બજેટ પર. ચાલો જોઈએ કે કર્મચારીઓ અને પેન્શનરોની જે ત્રણ મોટી માંગણીઓ છે એનું બજેટમાં શું થઈ શકે છે. આવતું કેન્દ્રીય બજેટ પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ રજૂ થાય એવી પૂરી શક્યતા છે. અને મજાની વાત એ છે કે એ દિવસે રવિવાર છે. છતાં પણ લાખો લોકો આ દિવસની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, એક જ આશા સાથે કે કદાચ કોઈ સારા સમાચાર સાંભળવા મળે.
પણ આ વાસ્તવિકતા કંઈક જુદી જ દેખાઈ રહી છે. ચાલો એકદમ સ્પષ્ટ વાત કરીએ. આશાઓ ઘણી છે, પણ હકીકત એ છે કે અઢાર મહિનાના ડીએ એરિયર્સ હોય, પચાસ ટકા ડીએને બેઝિક પેમાં મર્જ કરવાની વાત હોય કે પછી આઠમા પગાર પંચ માટે બજેટમાં પૈસા ફાળવાની વાત હોય, આમાંથી એક પણ માંગ આવનારા બજેટમાં પૂરી થાય એની સંભાવના લગભગ નથી.
તો આ બધી જ ચર્ચા પછી આપણે એક બહુ મોટા અને ગંભીર સવાલ પર આવીને ઊભા રહીએ છીએ. જ્યારે સરકાર તરફથી કોઈ સ્પષ્ટતા ન મળતી હોય અને આશાઓ વારંવાર તૂટતી હોય, એવા સંજોગોમાં કર્મચારીઓ અને પેન્શનરો પોતાના નાણાકીય ભવિષ્યનું આયોજન કરે તો કરે કેવી રીતે? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ દરેક વ્યક્તિએ પોતાની રીતે જ શોધવો પડશે.